Gujarat માં છેલ્લા કેટલાય દિવસથી સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે, ત્યારે એવામાં હવે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની છે, જેના કારણે Gujarat માં પણ અમુક જિલ્લાઓમાં વરસશે ભારે વરસાદ. કયા વિસ્તારોમાં પડશે ભારે વરસાદ, શું કહી રહ્યું છે હવામાન વિભાગ અને શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંતો, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર હવામાનના સમાચાર સાથે હું છું નિધિ ગઢવી. Gujarat માં છેલ્લા કેટલાક દિવસથી મોટા ભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ગઈકાલે જે અઠવાડિયું શરૂ થયું છે તો આ અઠવાડિયે પણ Gujarat માં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં આજે એક નવી સિસ્ટમ બનવા જઈ રહી છે અને આગળ જતા એ લો પ્રેશર એરિયા બની રહ્યો છે. વિવિધ હવામાન મોડેલોએ એવી આગાહી કરી છે કે આ લો પ્રેશર એરિયા મજબૂત થઈને મધ્યપ્રદેશ તરફ આગળ વધી શકે છે અને તેના કારણે Gujarat માં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ ઓગસ્ટ સુધી Gujarat માં છૂટોછવાયો ભારે વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે, જેના કારણે ઉત્તર ગુજરાતના જે વિસ્તારોમાં વરસાદની ઘટ છે ત્યાં પણ વરસાદ પડી શકે તેવી શક્યતા છે. બંગાળની ખાડી પર બની રહેલી સિસ્ટમના કારણે Gujarat માં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેના કારણે Gujaratના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી લઈને ભારે વરસાદ પડી શકે છે. આજે એટલે કે પચીસ ઓગસ્ટના રોજ Gujaratના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે છવ્વીસ ઓગસ્ટના રોજ પણ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. આ બંને દિવસે Gujaratના બાકીના મોટા ભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે તથા પવનની ગતિ પણ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તેના વિશે વિગતવાર વાત કરીએ તો આજે એટલે કે પચીસમી ઓગસ્ટના રોજ આપણે જોઈ શકીએ છીએ કે ઉત્તર ગુજરાતના જે ચાર જિલ્લાઓ છે, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે એ સિવાય કચ્છથી નજીક કાઠિયાવાડમાં મોરબીની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના જે મોટા ભાગના વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ અને ગ્રીન એલર્ટ જાહેર કરાયું છે. એ સિવાય છવ્વીસમી ઓગસ્ટની જો વાત કરીએ તો ત્યારે પણ ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા, ત્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે ને એ સિવાય દરિયાકાંઠાના વિસ્તારમાં ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ છે. જ્યારે સત્યાવીસમી તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠા ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં ભાવનગર, ભરૂચ અને સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને અઠ્યાવીસમી તારીખે કચ્છ એટલે કે ઉત્તર ગુજરાત તરફમાં કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ બે જ જિલ્લાઓ છે જ્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અને ઓગણત્રીસમી તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા અને ફરી દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અને ત્રીસમી તારીખે મહીસાગર અને દાહોદ આ બે જિલ્લા છે જ્યાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ સિવાય હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદને લઈને જે આગાહી છે એ મુજબ ત્રેવીસ થી છવ્વીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને એવી આગાહી કરી છે કે ત્રેવીસ થી છવ્વીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી છે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી સાથે બનાસકાંઠા અને મહેસાણામાં ખાસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્રેવીસ થી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે અને કેટલાક ભાગોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. સપ્ટેમ્બર મહિનો જે છે, સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદ પડી શકે છે. ગણેશ ચતુર્થી આસપાસ વરસાદ વરસી શકે છે અને દાંતાના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરી છે. એમનું કહેવું છે કે મઘા નક્ષત્રમાં વરસાદ થાય તે ખેડૂત માટે સારું ગણાય. કૃષિ પાકોમાં ઈયળોનો જે ભારે ઉપદ્રવ જોવા મળ્યો છે, ખેડૂત ભાઈઓને પણ સારો પાક હોવા છતાં પાકને મોટું નુકસાન જવાની ભીતિ જે છે એ સતાવી રહી છે. તેની વચ્ચે જો સારો વરસાદ થશે તો ખેડૂતો માટે પણ થોડીક આશા વધશે. એ સિવાય બનાસકાંઠા અને મહેસાણાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. અને અંબાલાલ પટેલનું એવું પણ કહેવું છે કે મુંબઈથી સુરત સુધી ભારે પવન રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે અને આ વરસાદ અમુક અમુક ભાગોમાં તબાહી સૂચક બની શકે છે. તો બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ જે સક્રિય થઈ રહી છે, જેના કારણે મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને આજ સાંજ સુધીમાં મધ્ય ગુજરાત અને અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ આવી શકે છે. ત્રીસમી ઓગસ્ટ સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના અલગ અલગ ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. એ સિવાય તેમણે નર્મદા સરદાર સરોવર ડેમ વિશે પણ આગાહી કરી છે કે નર્મદા સરદાર સરોવર ડેમ જે છે એની સપાટીમાં વધારો થઈ શકે છે. રાજ્યમાં ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ પણ ભાગમાં ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવે અને નર્મદા ડેમની પાણીની આવક વધી શકે છે. નર્મદા બે કાંઠે વહી શકે છે. તાપી નદીમાં પાણીનો પ્રવાહ જે છે એ વધી શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમનું એવું પણ કહેવું છે કે ત્રેવીસ થી પચીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે. આપણે ત્રેવીસ અને ચોવીસ તારીખ બંને દિવસે જોયું કે ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થઈ હતી અને આજે એટલે કે પચીસમી તારીખે પણ વરસાદના જે એંધાણ છે એ દેખાઈ રહ્યા છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન પણ વરસાદી માહોલ રહેશે. સત્યાવીસ થી ત્રીસ ઓગસ્ટ વરસાદ રહેશે. ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદ પડશે.
ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલે એવું જ કહ્યું હતું કે છવ્વીસ ઓગસ્ટથી વધુ એક સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના એંધાણ છે, જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. રાજ્યની અનેક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા સેવાય છે. મહીસાગર, પંચમહાલ આ જગ્યાઓમાં પણ ધોધમાર વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. તો સૌરાષ્ટ્ર, અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની જે શક્યતા છે એ સેવાઈ રહી છે. પરંતુ આપણે જોયું કે અત્યાર સુધી જે વરસાદ ગુજરાતની અંદર વરસી રહ્યો હતો, તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને પચીસ તાલુકાઓ છે ત્યાં વરસાદ નોંધાયો છે. આ તાલુકાઓ પર એક નજર કરીએ તો હવામાન વિભાગની ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે ચોવીસ કલાકમાં છોતેર તાલુકાઓમાં એક થી ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના સંખેડામાં ચાર પોઈન્ટ ઝીરો બે ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે સુરતના ઉમરપાડા તાલુકામાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ, ચોવીસ કલાકમાં બનાસકાંઠાના ઈડરમાં ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વ્યારા તાલુકામાં ત્રણ પોઈન્ટ ચોપન, ડભોઈમાં ત્રણ પોઈન્ટ પંદર, રાધનપુરમાં ત્રણ પોઈન્ટ અગિયાર, ખેડામાં અને વાલોડ આ બે તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે સુરત શહેરની વાત કરીએ તો ત્યાં બે પોઈન્ટ એસી ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે મોરબીના માળિયામાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, ડેડિયાપાડામાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, જામકંડોરણામાં બે પોઈન્ટ ચાલીસ, કુકરમુંડા અને ધ્રાંગધ્રામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, મહુવામાં બે પોઈન્ટ સત્તર ઇંચ, સોનગઢ, નવસારી, માંગરોળ અને ટંકારામાં બે પોઈન્ટ તેર ઇંચ, વિજયનગર, પલસાણા, મોરબી અને બોડેલીમાં બે પોઈન્ટ જીરો નવ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સાંતલપુર તાલુકામાં બે પોઈન્ટ જીરો એક ઇંચ વરસાદ વરસ્યો છે. વડાલી, દેગામ, સતલાસણ, કરજણમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ, જ્યારે ધનસુરામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ વરસ્યો છે. પાવી જેતપુરમાં એક પોઈન્ટ પંચ્યાસી, ઓલપાડમાં એક પોઈન્ટ એક્યાસી, ભાણવડમાં એક પોઈન્ટ તોતેર, વડગામ, બારડોલી, જલાલપુરમાં એક પોઈન્ટ તોતેર અને દાંતીવાડામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે સતત વરસાદથી રાજ્યના ડેમોની જળ સપાટી જે છે એ વધી રહી છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીનું જળસ્તર વધશે. ઉલ્લેખનીય છે કે સતત વરસી રહેલા વરસાદના કારણે રાજ્યના ડેમોની જે જળ સપાટી છે એ સતત વધી રહી છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીનું જળસ્તર જે છે એ વધશે. ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડાતા સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. સાબરમતી નદી તોફાની બનતા કાંઠાના જે ગામો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. અને વરસાદને લગતા છેલ્લા અમુક આંકડાઓ પર જો નજર કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ છોતેર ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ ઓગણએંસી ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સિઝનની સરેરાશનો ચુમ્મોતેર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં બોતેર ટકા, સૌરાષ્ટ્રમાં છોતેર ટકા અને દક્ષિણ ગુજરાતમાં ઓગણએંસી ટકા વરસાદ પડી ગયો છે.
ગુજરાતના જળાશયોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં સરેરાશ છાસઠ ટકા પાણી ભરાઈ ગયું છે, પરંતુ ડેમો હજુ છલકાયા નથી. મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી ચાર ડેમ છલકાયા છે અને તેમાં ત્યાસી ટકા સરેરાશ પાણી ભરાઈ ગયું છે. દક્ષિણ ગુજરાતના તેરમાંથી નવ ડેમ છલકાયા, છોતેર ટકા સરેરાશ પાણીનું સ્તર છે. કચ્છના વીસમાંથી ચાર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે અને સત્તાવન ટકા કરતા પણ વધારે પાણી ત્યાં સંગ્રહિત થઈ ગયું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમમાંથી આડત્રીસ ડેમ છલકાઈ ગયા છે અને તેમાં તોતેર ટકા પાણી ભરાઈ ગયું છે. ગુજરાતનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ અત્યાર સુધીમાં એસી ટકા જેટલો ભરાઈ ગયો છે. એટલે ગુજરાતમાં અત્યાર સુધીમાં આટલો વરસાદ વરસી ચૂક્યો છે અને આગામી દિવસોમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી છે.